જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ સ્ટ્રીટ સ્ટાઇલ મસાલા પાવની રેસીપી. તો આ મસાલા પાવ બનાવવા ખૂબ જ સરળ છે અને ખૂબ જ ફટાફટ તૈયાર થઈ જાય છે, સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો આ ટેસ્ટી મસાલા પાવ બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી આ બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી વેબસાઇટ dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ટેસ્ટી મસાલા પાવ બનાવવા માટે મેં અહીંયા લો ગેસની ફ્લેમ પર તવાને ગરમ કરવા રાખેલો છે. મારી પાસે આ રીતનો તવો છે એટલે મેં તેનો ઉપયોગ કર્યો છે. તમે રેગ્યુલર તવા ઉપર પણ મસાલા પાવ બનાવી શકો છો. હવે ગરમ તવા પર એક મોટી ચમચી જેટલું બટર સાથે જ એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. બટર મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી જીરાને સારી રીતે સાંતળી લઈએ. તો હવે જીરું પણ સોતે થઈ ગયું છે. હવે મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધેલી છે, તેને એડ કરી ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈએ. તો ફક્ત 2 મિનિટમાં જ ડુંગળી સારી રીતે સોતે થઈ અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે, તેની સાથે 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમના ટુકડા, સાથે જ એક મોટી ચમચી કોથમીર ફુદીનાની ચટણી લીધેલી છે. અને હવે મસાલામાં સ્વાદ મુજબ મીઠું, એક ચમચી જેટલો કશ્મીરી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી ગરમ મસાલા પાવડર, 2 મોટી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો લીધેલો છે, સાથે જ અડધી ચમચી કસૂરી મેથી અને 1/4 કપ જેટલા ઝીણા સમારેલા ફ્રેશ કોથમીરના પાન અને એક ચમચી લસણની ચટણી લીધેલી છે, તેને એડ કરી બધી જ વસ્તુને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે સોતે કરી લઈએ. તો અહીંયા લસણની ચટણી મેં ઘરે બનાવેલી છે, જેમાં 8થી 10 કળી લસણ, સાથે જ લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, 5 ચમચી જીરું અને 1/4 કપ જેટલું પાણી મિક્સર જારમાં એડ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લસણની ચટણી બનાવી લીધેલી છે. તેની સાથે અહીંયા શાકભાજી અને મસાલાને તેલ અને બટરમાં આ રીતે સોતે કરવાથી તેનો ટેસ્ટ અને કલર જળવાયેલા રહે છે, સાથે જ પાઉં ખાતી વખતે પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફક્ત 2 મિનિટમાં જ મસાલા અને શાકભાજી સારી રીતે સોતે થઈ ગયા છે. હવે તેને કૂક કરવા માટે ફક્ત 1/4 કપ જેટલું પાણી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે મેશરની મદદથી થોડું પ્રેસ કરતા જઈ બધી જ વસ્તુને સારી રીતે કૂક કરી લઈએ.
તો લગભગ 2થી 3 મિનિટનો સમય થઈ ગયો છે અને મસાલા અને ટામેટાં સારી રીતે કૂક થઈ અને સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેને તવાની એક સાઈડ પર આ રીતે રાખી દઈએ. હવે ફરીથી પાછું એક મોટી ચમચી જેટલું બટર લીધેલું છે, તેને તવાની સેન્ટર પર રાખી દઈએ. સાથે જ તેમાં અડધી ચમચી જેટલી લસણની ચટણી અને થોડા ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી દઈએ. અને હવે તૈયાર કરેલો મસાલામાંથી એક મોટા ચમચા જેટલો મસાલો તેમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા મસાલા પાઉં બનાવવા માટે એક આખો પેકેટ પાઉં લીધેલું છે. તેમાંથી બે પાઉંને લઈ લઈએ અને ચાકુની મદદથી વચ્ચેથી આ રીતે તેને બે ભાગમાં કટ કરી લઈએ. હવે આ પાવને શેકવા માટે તવા પર રાખી દઈએ અને હવે તેને મસાલાથી બંને બાજુથી ફેરવતા જઈ સારી રીતે કોટ કરી લઈએ અને 1થી 2 મિનિટ માટે શેકી લઈએ. તો લગભગ 2 મિનિટ બાદ આપણા એકદમ ટેસ્ટી મસાલા પાઉં બનીને તૈયાર છે. તો તૈયાર થયેલા ગરમા ગરમ પાઉંને પ્લેટમાં લઈએ અને આ જ રીતે બધા જ પાઉં બનાવીને તૈયાર કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલા ટેસ્ટી આપણા મસાલા પાઉં બનીને તૈયાર છે. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે સ્ટ્રીટ સ્ટાઇલ મસાલા પાઉં ઘરે બનાવવા કેટલા સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. મેં આ મસાલા પાઉંને ટોમેટો સોસ, ઝીણી સમારેલી ડુંગળી અને લીંબુ સાથે સર્વ કરેલા છે. આ મસાલા પાઉં ખૂબ જ ફટાફટ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.